આજે પેલું કામ કરવાનું છે.
વાંધો નહીં, આજે કરી જ નાખીએ, બાકી જ નથી રહેવા દેવાનું.
હા એમ, હા, બાકીથી રાખવાનું, કરી નાખવાનું.
કરી જ નાખીએ કોઈ બી હિસાબે આજે, અને ફાઇનલ એનો ફેસલો કરી નાખવો હોય.
તો તમારે ડોન પાંચ જઈએ આપણે.
હા હેડો.
ફુલાભાઈ બોલો, શું કામ પડ્યું?
હા, કાલે મારે જરીક બબાલ થઈ ગઈ હતી.
કનુભાઈ તમારે શું થયું બોલો?
હા, એ આ એનો જ મેટર છે.
એવું તમારે બંનેનું?
હા
હા તો શું મેટર બોલો.
હા
હા
થઈ જાય. ચલો હંડો ફુલાભાઈ.
વાઘા,
હા,
આજે હવાલો નથી મળ્યો હો ને. પાંચસો આજે, કાલે તો મળ્યો હતો આપણને.
મળશે મળશે.
એવું વાઘા, હા, આજે ગમે તે કરવું પડે હો ને, નહીં મજા આવે એમ છે.
હવે કંઈક તો કરવું જ પડે.
કઈ કરવું પડે.
હારી આપી બરાબર.
હા, વાંધો કોઈ આવી જાય.
આવી જશે.
હેડો, એ ગાડી મૂકી દઈએ.
હા, દાદાની ગાડી લઈ આવો.
હા,
હા, અહીં મૂકી દો.
જો પકડી રાખો.
હે હા, તો પકડું, બહાર દે ગાડી પર.
હા
દાદાની ગાડી લેતા, દાદાની ગાડી લઈને આવું.
બસ, હા લેતો.
ભાઈ હોશમાં નહીં આવી તારું? બહુ મજા લાગે યાર.
બહુ વજન હે યાર, બહુ વજન હે.
ચલો મુલકો ભાઈ.
હા બંધો કનુભાઈ.
હા, પકડી રાખજો.
હમ લાવો એકદમ બે હોશ થઈ ગયો હે.
અરે હમણાં હોશમાં આવી ગયા.
હમ બરાબર સાહેબ, તૂટી નહીં જાય.
હા,
પાણી લઈ આવો. હાડો.
કઈ લઈ આવ્યા મને?
હે
હે, કોણ હો તમે?
હે
કોણ હો?
કોણ હે? ધમાભાઈ ના માણસો.
કયો તમે?
ધમો ડોન.
મોઢો ખોલો તમારો બે. તું તું નીકળ્યો
હમ ધમાભાઈ નો માણસ છું.
મન ધમાનો તું તું તો પેલો નહીં મકાનમાં રહેવા વાળો તું.
હા કયો મકાનમાં પણ ધમાભાઈ નો માણસ છું.
આગો કયો હતો?
એ મારો દોસ્તાર હે.
આ તો હવાવાળું કામ કર્યું તમે તે.
હવે ને
એટલે એવું.
પીઠ પીઠ પાછળ ઘા.
તમને ખબર નથી ને તમને ખબર નથી કે ઘેર માલિકનું ખાલી કરાયું, પણ એને હંગાત દોસ્તદાર એ કેવો હોય.
હમ
હા, છોડો મને એક વાર છોડતો છોડો, તમારા ભૂખા બોલા નાખીશ.
ના રોડો ના રોડો.
હા,
જોવા મળે નહીં ભાઈ. જમચુ દાદા
આ દુખે કે મેં આટલું
કેટલી દાદાગીરી કરી જમચુ દાદાની.
કલા મને માર્યા કેટલા?
હવે એ વાંધો નહીં,
હવે કઈ વાંધો ને, એટલે આખરી ઈચ્છા શું હે?
હા, મારે આખરી તો ચણા પુલા ખાવા છે હવે.
હા, તારા જે આખરી દિવસ છે.
ખવાડ દો ચણા પુલા, ભૂખ લાગી.
હા, ખવા દો.
કાંઈ વાંધો નહીં. હેલો ખવારતી દઈએ યાર, મસ્ત મસ્ત ખવારતી દઈએ.
હમ
ચણા લેતા આવડો જાઓ, આય પાડો આવતો લે ફટાફટ. હા
એ કોઈ ખુલ્લો કરો, તમારે હું હાલત કરું હું?
એ ખુલ્લું કરી દે ને,
હે, પીઠ પાછળ ઘા કરો છો.
તમારે ખબર રાખવી પડે ને, કેમ આમ કરવું પડે તમારે?
હું જા, પણ મેં હાસું કર્યું તું.
તો આમાં થોડી ખબર હે તમે હાથું કર્યું ખોટું કર્યું. તમે તો આમ કઈ મળે એ જુઓ ને,
હવે મારે શું કરવાનું?
શું કરવાનું? કાંઈ નહીં, ચણા ફુલાવર ખાઈ લ્યો, છેલ્લો દાડો. અરે ફુલાભાઈ કેટલે ગયા
હા, ખોલો એમ.
એ છૂટે
લે ખાઈ લે, ચાલ, તારી આજે આખરી ઈચ્છા, તારો છેલ્લો દિવસ છે.
કાઢી લો.
હા
મને મારી જ નાખજો, મારો તે જો જીવતો રહી ગયો તો આ દાદા ભૂકા બોલાડી નાખશે તમારા.
હા, હળગાઈ દેવાનો, હળગાઈ જ દેવાનો છે તને.
ખોલો, હાથ ક્યાંથી ખોલો?
ના ખોલાઈ દે ને એમને મત. હા લે
હાથમાં આપ, લે.
છોડાઈ ને
ના લે, તું ખાઈ લે કનુભાઈ.
વાંધો નહીં, કાઢો. હું યાર દેખતો રહો, એમના પાસે એમના માણસો આવે ને
લા, અરે વાંધો નહીં, આપણે બેઠા જ છીએ. અરે ધમોભાઈ ગયા છે બહાર,
એ બહાર ગયા પણ
ધમાન તમે બહુ જુલાઈ કરી છે.
ધમાભાઈ બહાર ગયા છે.
ધમો ના ઉધરે એમ ના,
ના
બેન બે રાખે, એક જ રાખવાનો. હવે
લે,
મને મારો તો પૂરો જ મારી નાખજો.
હા હા, પૂરો પૂરો.
કેવા લાગે
હારા લાગે. હા એમ
બીજા બીજે ચાલ, આ કેટલું ખા ખા કરવાનો હોય?
બસ બધા ને બસ. ખો કનુભાઈ, ખાવ તો કશું ના થાય હવે તે.
હા વાંધો તમે કહો.
હા, અને પાણી પાઈ દો.
એ એ આ તારા જો
હા પાણી પીડો લો, પીડો.
હમ
વાહ,
પાણી દેવી તું પીવા
અરે તારી આજે છેલ્લી આ ઈચ્છા હે, પી લે ને ભાઈ. લે, પાણી પીધા વગર રે તા પાણી મળે નહીં મળે
પાણી પીધા વગરનું છે.
લોકો મુલાકાત પણ
એમ થાય.
ધમકી આપી છે, દાદાગીરી કરી છે.
મારી વાત સાંભળો હવે તમે પીઠ પાછળ ઘા કરનારા,
હા હા,
મારો હોય તો પૂરો મારજો ને ક્યાં દાદો ભૂકા બોલાડી નાખે છૂટી જશે તો.
એ તો ઠેલામાં નાખી દેવાની ગટરમાં આજે.
હાથ
ગટરમાં નાખી, ગટરમાં નાખી.
એટલે આ બહુ દાદાગીરી કરે બરોબર બરોબર.
ચલો ફેંકી દો.
લાકડી જવા દેજો. ઠોકો મેં.
અરે ઠોકો નથી, નાખી દીજે ગટરમાં, નાખી દીજે.
હા
છોડ.
છોડો, તમારા હાલત કરી નાખીશ હું.
ખાલી જાય ને પેલા ફુલાવર.
હે, ચણા પુલાવ ખાધા?
અરે તારા ફુલાવર ખાઈ તો કડક થઈ ગયો.
આ તો આપણને મારે એવું લાગ્યું ને. હે,
છોડો મને.
પકડ દો. તારી આખરી ઈચ્છા.
અરે
એ
હા, કાલે તે ધમકી આપીને દાદાને હોપારી આલીને મકાન ખાલી
દાદાને શું કરે છો?
ચલો લાવો.
કર્યું હતું ને.
એ
હા
હા, મારો દાદા, મારા ચલો પકડી રહ્યો હું.
એ થોડે.
ચાલ હવે ગોબર. ઈ હા હા હવે
હા હા
તમે મને ગેરફાઈ કરી શું કરે?
મારે હાથે કરતા કેમ આવું કર્યું તમે? હે,
હે,
હે, કેમ આવું કર્યું?
તમે અમારું મકાન પડાયું એટલે.
તમ કાલે અમારું મકાન કેમ ખાલી કરાયું?
મકાન કેનું નતું, આનું આ ભાઈનું તું.
આ ભાઈને પણ હું ઈગો આપતો હતો મહિને.
હવે તમે ના બચી શકો.
હા,
બોલવા વાળા, જોવા વાળા, વારે
જોતા હારી ગયા, જોતા હારી ગયા.
હા
મારી મોગલત તો આ બને દાડિયા.
એ
અરે તો
દાદા,
પકડી લાવો, પકડી લાવો.
હવે શાંતિ રાખજો તમે, બેહવાની છે. બહુ માર્યા તમે, બહુ માર્યા.
જો
બેહો.
અમે ને ટમાટોને મૂકી દીધું.
તમા ભાઈને અમે કહી દીધું
ધમાડોન જોડે તમે ગયા હતા બરોબર?
હા
હા
તમારે શું કીધું એને?
કે તમે જો બરાબર
હા, આને પૂછ્યું ધમાડોન આપણે કેટલી મારલો અમાર?
બહુ મારે એને, મારી મારી તોડી નાખ્યો અમે.
હે, ધમો ખોલવા નહીં આવ્યો
એવું.
હા,
હા
કેમ કે સામે હું હતો, એને ખબર છે આ કોને મેલે.
હા,
એ બીકણ છે એટલે તમારે મોકલ્યા, કેમ કે એને માર ખાવાનો હતો એટલે તમે બેને મોકલ્યા એને.
એવું છે, બરાબર. હા
હે, અને તમે બે આવી ગયા એમ ને?
હે.
હે, આવી ગયા એમ ને તમે?
હા,
અરે વાંધો નહીં, હવે નહીં આવતી.
હાર હવે મેં આવજે બરાબર.
પણ એક કરો,
એક કામ કરો.
પણ અમને મકાન ખોલી ચાલો રેવા.
મકાન મકાન કશું નહીં મળે. તમે બે આટલી હદી આવી ગયેલા મને મારવા માટે.
હા,
હમ,
હે,
આ દાદા સાથે તમે ગદ્દારી કરી, બરોબર નહીં.
અમે કઈ ગદ્દારી કરી?
બરાબર છે.
એ તો
તે દાદાને
અમે તો હોપારી લેવાનું કામ કરે દાદો તો.
સોપારી લેવાનું કામ કરે ને,
પણ તમે દાદાને લઈને આવ્યા ને,
હા, તમે કાલે આ દાદાને હોપારી આલી, અમે તમાભાઈને હોપારી આલી.
વાત સાંભળો,
બરાબર.
હા
વાત સાંભળો મારી.
હા,
તમે નીકળવાની કરો ને કે મરી જશો.
ચલો ચલો.
નીકળો બંકે.
હા.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ તે ખાસ કરજો. કોમેન્ટ તમે નથી કરતા એ મને ખબર છે, પણ કોમેન્ટ કરવાનું રાખો, તમે વિડીયો બનાવતા રહેશું. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, RB comedy Panchmahal.
Like કરવાનું ભૂલતા નહીં.
ખોલા કરતા રહેજો.